ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારે ઘણા બ્લોગમાં. આજે આપણે બ્લોગિંગની શરૂઆત 11 વાગ્યાની થાય છે અને એ પણ રસોડામાંથી. અને અમારે નરેન્દ્રભાઈ ને ખુશી બેન આવી ગયા છે દિવાળીની સાફ સફાઈ કરવા માટે. ખુશી, દિવાળીની સાફ સફાઈ કરાવવા આવી ફઈને. હે હે ખુશી? તો અહીંયા દિવાળીની જુઓ, અહીંયા સાફ સફાઈ કરાવવા માટે આ અમારો ભાઈ હે, એ આવ્યો હે, ખુશીના પપ્પા. તો જુઓ, ખુશી બધું લઈ લઈ અને અહીંયા જઈએ. અને બહાર તો વરસાદ જેવું છે, તો મેં આજે એમને બોલાવ્યા હતા. મેં કીધું ચાલો ઘરે આજે રજા હોય ને, બુધવાર હોય એટલે, તો એ આવ્યા છે. તો અહીંયા ખુશી બેસી ગઈ છે એના ફુવા સાથે. જુઓ, ખુશી, શું કરો? હે, ફુવા સાથે શું કરે તું? હે, ફુવા નહીં આપતા? નથી આપતા તને? જુઓ કેવી વાતો કરે અહીંયા. જુઓ, બધો આ ભંગાર કાઢી નાખ્યો છે આપણે. ચાલો, ભાઈ સાફ કરશે એટલી વારમાં આપણે ફટાફટ રસોઈ બનાવીએ. તો આજે મારે મગનું શાક દેવાનું છે અને સાથે ભાત, દાળ ને રોટલી, બરોબર? તો ચાલો, એની પણ તૈયારી કરશું આપણે. ચાલો, હવે ખુશીને અમે અહીંયા સુવડાવી દીધી છે ખાનામાં. તો ખુશીને સરસ મજાનો પલંગ મળી ગયો, તો હવે અહીંયા ખુશી સુઈ જવાની છે. ખુશી, ઓ બાય કર દે.
બાય બાય કરજે, બાય બાય.
એમાં પેલું ચોખ્ખું પાણી ના. બાય બાય. સુઈ જાજે અહીંયા હો. હા કે સુઈ જવાની ને? જો હા પાડે પાછી, તો તું એમાં સુઈ જાજે હો. ઓલામાંથી કે જો કેરબામાંથી. અહીંયા જો, આજે તો રાજને બુધવાર છે ને રાજુને અમારે તો હું રાજુ, દિવાળીની સાફ સફાઈ ચાલે. તો જો, દિવાળીની સાફ સફાઈમાં રાજુને પણ આપણે બેહાડી દીધા છે અને ખુશી તો સીધી ખાનામાં જ હુઈ ગઈ છે. તો ચાલો ફ્રેન્ડ્સ, હવે જમવાનું બની ગયું છે, બપોરનું ટિફિન. તો અહીંયા દાળ, મગનું શાક બનાવવાનું છે, રોટલી, ભાત છે, ટિફિનો પણ રખાઈ ગઈ છે. અને જો અહીંયા બધું અમારે સાફ કરવાનું ને બધું ચાલે છે, દિવાળીની સાફ સફાઈ. ખુશી હવે મેકઅપ કરવા બેસી ગઈ છે ખાટલે. નાનું બાવ હુએ છે અને અહીંયા રાજુ ને પરેશ જુઓ, જુઓ અહીંયા રાજુ અને પરેશ અહીંયા માંડવી ખાય. બાફી મેં રાખી હે અને માંડવી ખાઈ હે. અને અહીંયા જો, અમારે અહીંયા દેશી જુગાડ નાના છોકરાઓને સુવડાવવાનો કર્યો છે, કેમ કે એને હવે રહેતી નથી એટલા હાટું થઈને. ચાલો ફ્રેન્ડ્સ, ટિફિનો ભરાઈને તો વહી ગઈ. હવે અમારે જો આ ખાનાની બધી સાફ સફાઈ ચાલે છે અત્યારે, જોઈ શકો છો. બધા આપણે ખાના જો કાઢી અને બહાર ઉટકવા માટે રાખી દીધા છે. બાકીનું સામાન અહીંયા બધું ખાટલા નીચે રાખી દીધું છે.
ફ્રેન્ડ્સ, હવે આપણે નીચે ખાના, આજે તો ખાના કરવાના હતા એટલે દિવાળીની સાફ સફાઈ આપણે આજથી શરૂઆત કરી છે. ધીમે ધીમે કરશું, કેમ કે ભેગું ટિફિન પણ હોય અને સાફ સફાઈ પણ કરવાની હોય. તો મારા ભાઈની આવ્યા હતા એટલે અમે છે ને નીચેના ખાના ખાના કર્યા છે. આ રસોડાના આમ તો સાફ થતા જ હોય, પણ આજે છે ને નળીથી બધા ધોઈ નાખ્યા ગરમ પાણીથી, પાવડર નાખીને બધું, એટલે નીચેના ખાના થઈ ગયા છે. આ બધું તો પછી પછી ધોવશું, બરોબર? તો આજે ખાના થયા એટલે આજથી દિવાળીની સાફ સફાઈની શરૂઆત અમારે થઈ ગઈ છે. અને વરસાદ જેવું છે એટલે પછી કાંઈ બીજું આપણે બાયણે કાઢ્યું નથી, કેમ કે બહાર વરસાદ રીમઝીમ રીમઝીમ ચાલુ છે. અને હવે અત્યારે આપણે સાંજના ટિફિનની તૈયારી કરી રહ્યા છે. તો સાંજના ટિફિનમાં ઢોકળીનું શાક બનાવવાનું છે અને વઘારેલા ભાત, તો એ વઘારેલા ભાત આપણે બનાવી દીધા છે. અહીંયા અત્યારે ચડી રહ્યા છે અને અત્યારે હું બનાવી રહી છું ઢોકળીનું શાક. તો એના માટે પહેલાં આપણે ઢોકળી બનાવશું. તો આ આપણે ચણાનો લોટ લઈ લીધો છે, આ તમે જોઈ શકો છો. તો ચાલો ફટાફટ હવે આપણે એનું બેટર બનાવીએ ઢોકળીનું અને આ બાજુ ઢાંકી અને ચડવા દઈશું ભાતને. તો ચાલો, અહીંયા હવે આપણે બેટર મસ્ત મજાનું બની ગયું છે. આપણે અહીંયા થાળામાં તેલ પણ લગાવી દીધું છે. તો અહીંયા હવે ગરમ ગરમ આપણે આ બેટરને આમાં પાથરી દઈશું અને સરસ મજાની ઢોકળીને ઠરવા રાખી દઈશું થોડીક વાર ઠંડી થવા માટે. તો ગરમ ગરમ જ આપણે હાથથી છે ને હાથમાં તેલ લગાવી અને ફટાફટ એને એક હરખી કરી દઈશું. તો ચાલો, અહીંયા મસ્ત મજાની આપણે જો અહીંયા ઢોકળીને આપણે ઠારી દીધી છે. હવે થોડીક વાર એને ઠંડી થવા દઈશું. એટલી વારમાં આપણે વઘાર કરવાની તૈયારી કરી લઈએ. તો ચાલો, હવે ઢોકળી ઠરે છે એટલી વારમાં આપણે બાંધી દઈએ રોટલીનો લોટ. તો ફટાફટ રોટલીનો લોટ બાંધી દઈએ, પછી બનાવશું આપણે રોટલી. અને રોટલી બની જશે ને એટલી વારમાં તો શાક પણ થઈ જશે. તો એક સાઈડ શાકનો વઘાર કરી લઈશું. તો અત્યારે જો અહીંયા હું રોટલી બનાવું, રોટલી બનાવતી નથી, રોટલીનો લોટ બાંધું. રોટલી બનાવવા આવડી ગયું તો લોટ બાંધું છું, લોટ.
ફ્રેન્ડ્સ, હવે આપણે, વાહ, ઓ ખુશી એ. તો ચાલો ફ્રેન્ડ્સ, હવે આપણે શાકનો વઘાર કરશું. રોટલી આપણી બની ગઈ છે, તો હવે આપણે ફટાફટ શાકનો વઘાર કરી લઈએ. તો હું આજે છે ને આપણે છાશમાં ઢોકળી બનાવીએ. ઓમ ક્યારેક ટમેટાની ગ્રેવીમાં બનાવે, બાકી ઓમ તો અમારે અહીંયા છાશમાં જ હોય. તો અહીંયા જો છાશ લઈ લીધી છે, અહીંયા ઢોકળી પણ સરસ મજાની આપણે કટિંગ કરીને લઈ લીધી છે. આદુ, મરચા અને ટમેટા પણ કટિંગ થઈ ગયા છે. તો ચાલો ફટાફટ હવે આપણે કરશું વઘાર. તો ચાલો, અહીંયા હવે છાશનો વઘાર કમ્પ્લીટ થઈ ગયો છે. યાની કે પહેલા તો આપણે કઢી બનાવી, હવે આપણે એમાં નાખી દઈશું મીઠું ને જ્યાં સુધી ઉકળે ને ત્યાં સુધી હલાવશું, જેથી આપણી છાશ ફાટશે નહીં. તો આપણે ફટાફટ હવે એને હલાવશું, ઉકાળી દઈશું અને પછી એમાં નાખી દઈશું આપણે ઢોકળી. હવે સાંજનું ટિફિન બનીને તૈયાર છે. તો આ તમે જોઈ શકો છો, મસ્ત મજાનું અહીંયા ઢોકળીનું શાક બનાવેલું છે આપણે, અને આ છે વઘારેલા ભાત ને સાથે છે રોટલી. તો ચાલો, અત્યારે હવે આપણે ટિફિન બનીને તૈયાર છે ને ભાઈ ને ભાભી આવ્યા છે, જેમને આપણે રસોડું સાફ કરાવવા અમારા ખુશીબેન આવ્યા છે, તો એમના માટે અમે બનાવવાના છે અત્યારે. શું બનાવવાનું ખુશી? ચોખાના રોટલી ને? ચોખાની રોટલી બનાવવાની, ખાવાની ને તું? હે, ખાવાની ને? તો પછી આપણે ખુશી માટે ચોખાની રોટલી બનાવશું. તો પહેલા ટિફિન ભરીને આપી દઈએ, કેમ કે આ ટિફિન રાજુને દેવા જવાનું છે. તો ચાલો ફટાફટ હવે આપણે ટિફિન ભરી દઈશું. ચલો ફ્રેન્ડ્સ, અહીંયા અત્યારે હવે હું ચોખાનો લોટ બાંધી રહી છું. તો પહેલાં આપણે આવી રીતના બાફવાનો હોય, તો પહેલાંમાં એ રોટલી બનાવવા માટેનો અમારા ઘરમાં લાઇટ વહી ગઈ છે. તો અહીંયા મેં જો એક બીજો ફોન છે, એની ટોર્ચ કરેલી છે ને અહીંયા બધા કે અંધારામાં બેઠા એમ જુઓ તમે. અહીંયા અંધારામાં જ છે, કેમ કે બહાર તો શેરીમાં લાઇટ છે પણ ઘરમાં લાઇટ નથી. તો ટિફિનો ભરાઈને તો વહી ગઈ. તો હવે એમના માટે આપણે બનાવશું અહીંયા ચોખાની રોટલી, કેમ કે એ મારો ભાઈ આવ્યો છે અને ગમે છે, એટલા હાટું થઈને આપણે ચોખાની રોટલી બનાવી રહ્યા છે. તો લોટ અહીંયા બફાઈ ગયો છે. હવે તપેલામાં આપણે અંધાણ મૂકી દઈશું ઝારો મેકીને. ફ્રેન્ડ્સ, અહીંયા જમવા બેસી ગયા છે. જો અહીંયા અમાર નેહા ભાભી છે અને આ ખુશી. હાય ખુશી, હાય. તો કોના ઘરે જમવા આવ્યા? ફોઈના ઘરે? હે? હે ખુશી? ઓ ખુશી.
તો અહીંયા જો, આ પરેશભાઈ અમારે બોલેરો મૂકવા આવ્યા અને જમવા બેસી ગયા. અહીંયા નમસી છાશ કાઢે છે. અહીંયા બધા જમવા બેસી ગયા છે. તો અહીંયા ખુશીબેન પણ અમારા જમવા બેસી ગયા છે, પણ જમવાનું હજુ આવ્યું નથી, બને છે જમવાનું. થોડો 2 મિનિટમાં હમણાં ચડી જશે. ચાલો, હું તમને બતાવું. અહીંયા મસ્ત મજાની ચોખાની રોટલી બનાવી છે મેં, જુઓ. તો હવે આપણે તપેલાને ઉતારી લેવાનું છે. તો ભાઈ માટે ચોખાની રોટલી બનાવી છે, એના સાથે દાળ સરસ લાગે. તો અહીંયા જુઓ, દાળ છે અને મસ્ત મજાની ચોખાની રોટલી હવે બફાઈ ગયા છે, તો હવે આપણે ઉતારી દઈશું નીચે. ચાલો ફ્રેન્ડ્સ, હવે ફાઇનલી ચોખાની રોટલી બનીને તૈયાર થઈ ગઈ છે. અહીંયા બધા જમવા પણ બેસી ગયા છે. તો જો, આ સેવ બનાવી છે, ચોખા લોટની સેવ છે, બરોબર, જે અમારા રાજુને ગમે છે એટલા માટે થઈને. અને આ છે ચોખાની રોટલી અને સાથે દાળ બનાવી છે. આના સાથે દાળ મસ્ત લાગે, કાં તુવેરનું શાક હોય તો સરસ મજાનું લાગે. અને સાથે છાશ પણ છે. અને જો, અહીંયા બધા જમવા બેસી ગયા છે. ખુશી, ભાઈ, ભાભી, પરેશ પણ સાથે સાથે બેસી ગયા છે. તો ચાલો, હવે આપણે પણ એમને બધાને જમવાનું આપી દઈએ, બરોબર?